હરિજન બેવું એક છે. સાધુ સુરે કહું વખાણી રે, આત્મા સર્વે માં એક છે. જેમ પાણી ભેગા પાણી રે, હરીને હરિજન બેવું એક છે. એવી જાતિ રે નો પૂછીએ ભાઈ સંતની, સાંભળીએ મુખડાની વાણી રે, મોર રે નો કરીએ એને ભેગો લઈને તપાસો રે, હરીને હરિજન બેવું એક છે. એવું ક્યાંથી રે આવ્યો રે મારો આત્મા, એવું ક્યાંથી રે આવ્યો રે મારો આત્મા રે. એની બેને નિશાની રે, ક્યાંથી રે આવ્યા ને હવે ક્યાં જવું? પાછું કેને મારા સહેબાણી રે, હરીને હરિજન બેવું એક છે. એવા અષ્ટરે કમળથી ઉપજ્યો, એવા અષ્ટરે કમળથી હું ઉપજ્યો. આવ્યો આનંદ જાણી રે સૌને ભુવનમાં હું રમી રહ્યો. એ છે મારી એ જાણી રે હરી રે, એવા હરીને હરિજન બેઉ એક. એવા વેદને પુરાણ કહે કથણી, એવા વેદને પુરાણ કહે કથણી રે. જેણી એવી નથી રેણી રે, પૂતળા અજાણે અશોભણે. વાતું કોઈ વિરલાએ જાણી રે હરી, એવા હરીને હરિજન બેઉ એક છે, બેઉ એક છે.
અખા ભગત આ વાણીમાં કહે છે કે હરિને હરિજન બે એક છે, જાજુ હું કહું વખાણે, આત્મ સર્વમાં એક છે, જેમ પાણી ભેગા પાણી. આત્મા સર્વ ઘટમાં એક સમાન બિરાજી રહ્યો છે. ગીતાજીમાં ભગવાને કીધું કે મારો અણુઅણુમાં વાસ છે, એક રજભાર પણ જગ્યા મારા વિના ખાલી નથી. પણ આ 3.5 મણની કાયામાં પરમાત્મા કેવી રીતે છે એ જાણવા માટે આપણે કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુની શરણે જવાની જરૂર છે.
અને જ્યાં સુધી આવો લક્ષ 84 ના ખોળિયા છે, પણ એમાં માનવ દેહ ઉત્તમ છે. અને જ્યાં સુધી આત્માને નથી ઓળખ્યો ત્યાં સુધી મહાપુરુષો કહે છે આ સાધના બધી જૂઠી. નરસિંહ મહેતા કહે છે જપ કરો, તપ કરો, યજ્ઞ કરો, દાન કરો, વ્રત કરો, તીર્થ કરો, પણ જ્યાં સુધી આત્માને નથી ઓળખ્યો ત્યાં સુધી સર્વ સાધના જૂઠી. મીરાબાઈ કહે છે આત્માને ઓળખ્યા વિના 84 ના ફેરા નહીં મટે. રવિ સાહેબ કહે છે આપ પોતે છો આત્મ રામ હાલે જાંદવાના પાણી જોડતો. એટલે પોતાને ઓળખવાની વાત કરી છે કે હું કોણ છું, આ દેહ નતો તો ક્યાં હતો, ના દેહ પડે પછી મારે ક્યાં જવાનું છે. આ ઘર જાણવા માટે આપણને માનવ દેહ મળ્યો છે અને એ જાણે વિના 84 ના ફેરા મળતા નથી. 84 ના ખોળિયા ભલે મળે, પણ માનવ દેહ દેવોને દુર્લભ છે. અને એટલા માટે મહાપુરુષો કહે છે મનના પર્પસ મેઘજે કરજે શુભ વિચાર, માનવ જન્મ છે રતન મણી નહીં મળે વારંવાર. આ માનવ અવતાર છેલ્લો ફેરો છે, વાડી ઘડી મળવાનો નથી. આ એક તક મળે છે, એક ટાણું મળ્યું છે, અવસર મળ્યો છે. આ શું ક્યાં તો 84 ગયા માનો. આ જીવનની હાંજ પડ્યા પહેલા આપણે પોતાના આત્માને ઓળખી લેવાની જરૂર છે. ખૂબ આનંદની વાત છે, આજ મુકેશ મહારાજે ખરેખર હંસોને ભેળા કર્યા છે, કારણ કે ખીલી પડે તો અવાજ આવે એવું છે. ધન્યવાદ છે આવા મહાપુરુષોને કે જેને આવો જ્ઞાન યજ્ઞ કરાવ્યો છે. કારણ કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતાનો વેદનો પામે પાર. ગુરુ મહારાજના એક એક શબ્દ એવા અણમોલા હોય છે, આપણા જીવનનું કલ્યાણ થઈ જાય. સાંજથી તે અત્યાર સુધી સ્વાતિનો વરસાદ થયો છે. સ્વાતિનો વરસાદ દરિયામાં થાય અને શીપ નામની માછલી 3.5 ફૂટ અધર થઈને જે ઝીલીને તળિયે બેહી જાય એનું હાસુ મોતી થાય. અને એ તો બરોબર છે, પણ સદગુરુનો શબ્દ જે સત શિષ્ય લઈ અને જીવનમાં ઉતારી દે એના આવા હાસા મોતી બને. અને હાસુ મોતી બનાવવું આપણા પોતાના હાથની વાત છે, પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે. જે બનવું એ આપણે બની શકાય. એટલે આપણા ભાગ્ય આવા છે, ભાગ્યની વાત કરતા નહીં, તમે પોતે જ તમારા ભાગ્ય વિધાતા છો.
અને આવો અણમોલ અવસર મળ્યો છે માનવ દેહ. તુલસીદાસ મહારાજે રામાયણમાં કીધું છે, ઘટમાં હે સુજત નહીં લાનત એસી ચીજ, તુલસી સંસાર કો કે ભયો મોતિયો બિંદ. તમારા ઘટમાં પરમાત્મા છે. બધાય સંતો ઘટની વાત કરે છે, આપણે બહાર ગોતીએ છીએ, પણ પરમાત્મા બારે છે ને ભીતરે છે, પણ બહાર જે દેખાય છે એ આ માયા દેખાય છે. મહાપુરુષો ગીતાજીમાં ભગવાન કહે છે, હું ત્રિગુણી માયાની ઓથે છુપાણો છું, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. ત્રિગુણી માયાના ત્રણ પડદા હટે તો પરમાત્મા સોરે પણ દર્શન થાય, માતાજીના મંદિરે પણ થાય. દેવી ભાગવતમાં મા શક્તિ પણ કહે છે, હું નિરંજન નિરાકાર છું, હું સ્ત્રી નથી ને હું પુરુષ નથી, હું સર્વવ્યાપક છું. અને એ શક્તિને જાણવા માટે આપણે તત્વદર્શી સંતોના શરણે જવાની જરૂર છે. મારા વિના આપ બળે કોઈ છૂટી શકે એમ નથી. છોડાવે સદગુરુ રાય. જે છૂટો હોય છોડાવીએ કે બાંધેલો કોઈ છોડાવી ન શકે મારા વાલા. એટલે હરીને હરિજન બે એક છે, જાજુ શું કહું વખાણે, જુદા નથી, એક જ છે. પણ આપણને ભ્રાંતિ થઈ છે કે આપણે જુદા છે. સૂર્ય અને એના કિરણો કોઈ દી જુદા ન હોય, દરિયો અને એની લહેરો કોઈ દી જુદી ન હોય મારા વાલા, ફૂલ અને એની સુગંધ કોઈ દી જુદી ન હોય. એમ તમે ને પરમાત્મા કદી જુદા ન હો, એક જ છે. આપણે વાતો તો કરીએ છીએ કે હરિના જન હરિ જેવા, જુદું સ્વરૂપ ન હોય, સર્વવ્યાપક છે. ઘાટે આપણે ભૂલા પડ્યા છે, ઘાટ તોડીને ઘાટમાં મારા વાલા જાઓ તો આત્મા સર્વમાં એક છે. અખા ભગતે કીધું છે કે તેજ પવનને પૃથ્વી અનલને આંબુ પાસે ને શૂન્યમાં સમાવો શેષ વધે શંભુ. તેજ પવનને પૃથ્વી અનલને આંબુ પાસે ને શૂન્યમાં સમાવો તો શંભુ છે, પરમાત્મા પોતે છે. એમ આપણો દેહ પંચભૂતનો બન્યો છે. આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી, આ પાંચ તત્વ બાદ કરો, આપ પોતે નારાયણ રૂપ છો. પણ એ આપ બળે છૂટી શકાય એવું નથી. જ્યારે અખા ભગતને આ જ્ઞાન થયું ત્યારે એ નાચવા માંડ્યા હતા કે આજનો દિવસ આનંદનો, રુદિયામાં વિસળ ઉગ્યો, જીવને શિવનો સંશય ટળ્યો, માર્ગ તો મોક્ષનો સૂજ્યો. તેજ પવનને પૃથ્વી અનલને આંબુ પાસે ને શૂન્યમાં સમાવતા શેષ વધય શંભુ. શેષ વધય પરમાત્મા પોતે છે. જે આપણે દેવો માનીએ છીએ એ ત્રિગુણી માયા છે. બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ એ ત્રણ ગુણ છે. એ આપણે ટોચની વાત છે, આ નીચેની વાત નથી. બોલવું હોય તો બે પદ નીચે આવવું જોઈએ મારા વાલા. આ તો આપણે ટોચની વાત કરીએ છીએ, પણ બે પદ નીચે આવીને બોલી શકાય, એ ઘરે બોલી શકાય એવું નથી. વાણી વિરામ પામી જાય એવું છે. એટલે તેજ પવનને પૃથ્વી અનલને આંબુ પાસે ને શૂન્યમાં સમાવો તો શેષ વધે શંભુ. તો આપણું સ્વરૂપની અનુભૂતિ થાય. જે દેહ બાદ કરો ને જે વાહે રહ્યો એ આપ તમારું સ્વરૂપ છે અને એ સર્વવ્યાપક છે. એ કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી, કોઈ જાતિ નથી, કોઈ વર્ણ નથી, કોઈ જાતિ ભાતિ હરિના દેશમાં નથી એમ ગંગા સતીએ કીધું છે આપણે. અને દરેક સંતો કહે છે જ્ઞાન થતા કોઈ જાતિ ભાતિ રહેતી નથી મારા વાલા. સર્વના ઘટમાં એક જ આત્મા છે. બહેનોના ઘટમાં આત્મા છે, પુરુષોના ઘટમાં આત્મા છે. એ કોઈમાં બહેનોના શરીરમાં આત્મી રહેતી હોય અને ભાઈઓના શરીરમાં આત્મા રહેતો એવું બનતું નથી. અને જે પાછળ વધે એ પરમાત્મા પોતે છે. અને વિના પૃથ્વી પાંવ પલટ્યો, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર જીવતા જોવો. આખા ભક્તે કીધું એ ઘર જીવતા જોવાની વાત છે. આપણો દેહ પડી જાય ને જે ઘરે જવાનું છે એ ઘર આપણે જીવતા જોવાની વાત છે મારા વાલા. એટલા માટે આ બધું ભજન સત્સંગ એટલા માટે કરવાની જરૂર છે. લીલણભાઈએ કીધું, ગુરુજી હવે તમે જ્ઞાન તો આપ્યું, ભજન કેમ કરી? કે લેવાય તો રામનું નામ લેવું, દેવાય તો ટુકડો દેવો, હીરો તો પડ્યો છે આ મેદાનમાં, લેવાય તો લઈ લેવો. પરમાત્મા કઈ સાનો છુપો નથી, વેશમાં નથી પણ વર્તનમાં છે. સારું વર્તન રાખો, જીવન તમારું પવિત્ર બનાવો, ચારિત્ર શુદ્ધ બનાવો. ચારિત્ર ક્યારે શુદ્ધ બનાય? કે ચોરી, જારી, દારૂ, મટન, જુગાર, પરસ્ત્રી મા બેન દીકરી સમાન, પર પુરુષ ભાઈ બાપને દીકરા સમાન, આવું તમારું જીવન હોય તો તમારું જીવન પવિત્ર થાય. અને જીવન પવિત્ર થાય તો જ ઈશ્વર ઓળખવાના લાયક બનાય. અને જીવન પવિત્ર થાય પછી જ આપણને માણસની પદવી મળે. માણસ બનવાની જરૂર છે. દેહ માનવનો મળ્યો તો માનવ કહેવાતા નથી. આપણામાં ગુણ સારા આવવા જોઈએ, આપણામાંથી અવગુણો જવા જોઈએ. દુર્ગુણો નીકળે તો સદગુણ રહે, બે હારે રહે તો એ મલિન કહેવાય, એ બરોબર ન કહેવાય. સત્ય એક જ છે આખા વિશ્વમાં. અને સૂરજ ઉગી ગયો પછી અંધારું રહે નહીં મારા વાલા. એમ જ્ઞાનનો ઉદય જેને જેને થયો એના હૃદયમાં કોઈ દી અંધારું ન હોય. અંધારે દોરડે પડે હોય તો આપણને ભ્રાંતિ થાય કે આ સરપ છે, પણ લાઈટ કરો એટલે આપણને ભ્રાંતિ મટી જાય, ખરેખર આ દોરડી છે. ઘણા દિવસે આપણે આવ્યા હોઈએ અને ઘરમાં અંધારું હોય, રાતે 2 વાગે આવી અને ઘરમાં ઘમઘોર અંધારું હોય, પણ લાઈટ ચાલુ કરો, કનેક્શન બરોબર હોય તો તરત જ અંજવાળું થાય. અંધારું ઊભું ન રહે કે હું નહીં જાઉં. હાલ કર્મથી છોડાવે, તરત જ અંજવાળું થાય. આજ તમે દેતવા પર પગ મેકો બે ત્રણ દી પછી તમે દાજો નહીં, તરત જ દાજો મારા વાલા. એમ આ ગુરુ મહારાજનું જ્ઞાન એવું છે કે તમને તરત જ જ્ઞાન થાય. જેને જેને તરત જ જ્ઞાન થયું છે એના દાખલા છે.
લાલજી મહારાજ થઈ ગયા ધીણોજમાં વાણિયા ભાવસાર. એને સશાસ્ત્ર, 18 પુરાણ, ગીતાજી, ભાગવત, ઉપનિષદ જેટલા શાસ્ત્રો હતા એટલાનો અભ્યાસ કરેલો, ખૂબ જ્ઞાન કથેલું એને શાસ્ત્રોનું. પણ એને પોતાના આત્માની ખબર નથી કે હું કોણ છું. અને એમાં એક માસ્તર સાહેબ આવેલા અને એને પૂછી નાખ્યું, એ લાલજીભાઈ, આપ તો જ્ઞાની છો, ધ્યાની છો, શાસ્ત્રના જાણકાર છો, આપ કોણ છો? મુમુક્ષુએ વિચાર કરે, ખરેખર દેહ એવું નથી, દેહ તો આપણા ભાડુતી મકાન છે, આમાં રહીએ છીએ, આમાં રહેવા વાળો રહ્યો એને ઓળખવાની જરૂર છે. મૌન થઈ ગયા. આ મકાન છે મુકેશભાઈનું છે, મકાનને મુકેશભાઈ નો કહી શકીએ, એને રહેવાનું મકાન છે. એમ આપણો દેહ રહ્યો, આપણે રહેવાનું મકાન છે. ગીતાજીમાં ભગવાન કહે છે, આ દેહ રહ્યો મારું ઉત્તમ ઘર છે, આમાં રહીને હું બધું બોલું છું, આ આંખોથી જોઉં છું, આ કાનથી સાંભળું છું, આ મુખથી બોલું છું, આ મારું રહેવાનું ઉત્તમ ઘર છે. અને પરમાત્મા આપણે હારે હરદમ રહેતો હોય અને આપણે એને ન ઓળખીએ તો આપણે કેટલું અંધારું કહેવાય મારા વાલા. ઘણા એને 80-80 વર્ષ થઈ જાય છતાં પણ પોતાના સ્વરૂપનો ખ્યાલ આવતો નથી. પણ મહાપુરુષો તક આપે છે. હો હાથનો કૂવો હોય અને ડોલ બાંધી હોય ને હો હાથનું શીસણિયું હોય, મેકાઈ ગયું હાથથી, પણ ભાગતા ભાગતા દહક હાથ રહે તો ઝાલી લ્યો તમે તો ડોલ હોતો બહાર ગયો આવે. એમ કોઈને હરમત નહીં હારવાની કે મારા હાથ 70-80 થઈ ગયા છે, મને આત્મજ્ઞાન ન થાય. થઈ જાય મારા વાલા એની ઘડીએ, પણ મુમુક્ષ હોવું જોઈએ, પોતાના ભાવ હોવો જોઈએ, પ્રેમ હોવો જોઈએ. એમ આમાં મહાપુરુષો કહે છે કે હરિને હરિજન બે એક છે, જાજુ શું કહું વખાણે, આત્મા સર્વમાં એક છે, જુદો નથી. ક્યાંથી રે આવ્યો મારો આત્મા કે અને ક્યાં જશો એની પૂરી દો ને નિશાની. આ આત્મા ક્યાંથી આવ્યો છે આ ખોળિયામાં અને ક્યાં જશે આની નિશાની કે મને દો. કે અષ્ટકમળમાં ઉપન્યો આવ્યો આનંદ જાણે, સૌદય ભુવનમાં હું રમી રહ્યો આશે મારી આંધાણે. સૌદય ભુવનમાં મારો વાલો રમી રહ્યો છે. અષ્ટકમળ એટલે આખો દેહ રહ્યો ઈ, એમાં પદ કમળ, હસ્ત કમળ, મુખ કમળ, હૃદય કમળ, કંઠ કમળ, આ બધા અષ્ટકમળ અને આખો દેહ થઈને મૂળ કમળ. અને આ અષ્ટકમળમાં ઉપન્યો, આ પ્રગટ થયો ને. પરમાત્મા તો વ્યાપક છે, પણ આ જવાબ કઈ રીતે દે? અષ્ટકમળ હોય તો જ મેળ પડે.
એટલે અષ્ટકમળમાં ઉપન્યો આવ્યો આનંદ જાણે, સૌદય ભુવનમાં હું રમી રહ્યો આશે મારી આંધાણે. સૌદય ભુવનમાં જો રમી રહ્યો અને આપણને દ્રષ્ટિમાં ન આવતો હોય તો આપણે ઘણી મુશ્કેલી કહેવાય મારા વાલા. એક આંખને જો મોતિયો આવી ગયો તો આપણે નથી ભળાતું, તરત જ ડોક્ટર આગળ જાય. પણ આપણને ઈશ્વરની અનુભૂતિ નથી થતી તો એના ડોક્ટર આગળ આપણે જાતા નથી. એટલું આપણામાં અંધારું છે. આપણે ભગવાનને માનીએ છીએ, માતાજીને માનીએ છીએ, ગુરુને માનીએ છીએ, પણ કે એમ કરતા નથી. અને જ્યાં સુધી કે એમ ન કરી ત્યાં સુધી આમાં પ્રકાશ થાય નહીં. એમ વેદને પુરાણ કહે કથની, વેદને પુરાણ ઘણું કે પણ એવી રેણી ન હોય એટલે પ્રકાશ ન થાય મારા વાલા. ભૂતનાથ શરણે અખો કે આવી વાતો તો કોક મરજીવા એ માણે, કોક મરીને જીવા વાળા છે. મરજીવા કોને? જેને કામ, ક્રોધ, મદ, લોભ, રાગ, દ્વેષ, ઈર્ષા ને આને મારી નાખ્યા છે, એ મરજીવા છે. અને એ આ મરીના સંસારમાં જીવે છે, આ સંતો છે. એટલે આપણે પોતાનું મૂળ સ્વરૂપ જાણી લેવાની જરૂર છે. જબરદાન થઈ ગયા વરસડામાં, એને એવું કીધું છે કે આ જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. આ જગતના ભોળા છે માનવી, દેવને ગોતે દેવળે દેવળે, જપ તપ વ્રત તીરથ કરીને દેહને ગાળે હિમાલય. જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. આ કાયામાં અમૃત કૂપો ટપકે છે હર પળે, ઘડી પળ અટકી જાય તો આનો મેળ ન મળે. જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. નજર કરું ત્યાં નરહરી મારો પણ જુગતીથી જોવા મળે. જબરદાન કે જગદીશ વિના કોઈ ખૂણો ખાલી ન મળે. પરમાત્મા વિના કોઈ ખૂણો ખાલી નથી, પણ જ્ઞાન દ્રષ્ટિ મળે ત્યારે. અર્જુન આરે ભગવાન સેમ ઉભા હતા, પણ ભગવાને કીધું, હે અર્જુન, તું માનવ દર્શન નહીં કરીએ. કે કેમ? કે આ સાંભળાની ચક્ષુ વડે તું મને નહીં ભાળે, મારા દેહને ભાળે. મારા સ્વરૂપનું તારા દર્શન કરવું હોય તો તને દિવ્ય દ્રષ્ટિ આપું. ભગવાને જ્યારે દિવ્ય દ્રષ્ટિ આપી તે સસરાસરમાં પરમાત્માના દર્શન થયા. કેડેથી ગુંદર સુધી કોઈ જગ્યા પરમાત્મા વિના ખાલી ન પાડે. એટલે એમ આપણને જ્યારે કોઈ તત્વદર્શી સદગુરુ મળે તો આ ઘટમાં પરમાત્માના દર્શન થાય. મહાપુરુષો કે તારા ઘટમાં ગોવિંદ બોલે, બહારીને સિદ્ધ ગોતે. તારા ઘટમાં ખાણ હીરાની ને ગોત્યા વિનાનો અજ્ઞાની ગરીબી નથી મટવાની. મહાપુરુષો કહે આત્મ ધન આગળ બધી ધન ધૂળ સમાન. આત્મ ધન જેની આગળ છે એ જ જ્ઞાની છે અને એ જ ધ્યાની છે.
એટલા માટે આવો સરસ મજાનો અવસર મળ્યો છે, ચૂકવાનો નથી. અહીંયા ઘણા સંતો મહાપુરુષો જે બાકી છે, એટલે એનો આપણે લાભ લેવો છે. પણ નાગરભાઈ પણ ઘણો ભોગ આપ્યો છે આપણા સંતોની સેવામાં. ધન્યવાદ છે એવા પુરુષોને પણ. એક એક પળ લાખની જાય છે, જાગી જવાની જરૂર છે મારા વાલા. વહેલી તકે જાગી જાજો. જેને નો આત્મજ્ઞાન થયું હોય, નો સંતોના શરણે ગયા તો જાજો. આમાં દેહને ગુરુ માનતા નહીં. દેહ તો વિદેહી છે, ગુરુ વિદેહી છે. દેહ નાશવંત છે ને ગુરુ શાશ્વત છે. જે ઘટમાં પ્રગટ છે એની બલહારી છે, અને આમાં જે ઘટમાં પ્રગટ છે એને ગુરુ માનવાના છે. અને ગુરુને અસ્ત્ર શસ્ત્ર કાપી ન શકે, પાણી પલાળી ન શકે, અગ્નિ બાળી ન શકે, પવન સૂકવી ન શકે, આવું ગુરુ મહારાજનું સ્વરૂપ છે. એટલે વહેલી તકે સત્યને જાણી અને ભવસાગર પાર ઉતરી જવાની સદગુરુ મહારાજ સૌને શક્તિ આપે એવી પ્રાર્થના. બોલો સદગુરુ મહારાજની.